Amreli જીલ્લામાં શ્રીકાર વર્ષાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. સ્થાનિક નદીઓ પાણીથી તરબતર થયેલી છે, નાળા છલકાયેલા છે. ડેમમાં નવા નીર આવતા લોકોના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે. Amreli જિલ્લામાં ચોમાસું જામ્યું છે. સમગ્ર જિલ્લામાં શ્રીકાર વર્ષાથી નદી નાળા છલકાઈ રહ્યા છે. Amreli શહેર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Amreli શહેરના રાજમાર્ગો પર વરસાદી પાણી ફરી વળ્યા છે તો અનેક રસ્તાઓ પર પાણી ભરાયેલા છે. babra તાલુકામાં રાત્રિના ધોધમાર વરસાદના કારણે ઠેબી નદીમાં ઘોડાપૂર આવેલું હતું. Amreli જિલ્લામાં ઉપરવાસમાં સારો વરસાદ પડતા અમરેલીના ચેકડેમો ઓવરફ્લો થઈ રહ્યા છે. શેડુભાર, ખીજડીયા, ચિત્તલ, babra સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો છે. નાના માચિયાળા નજીક આવેલા ભીમનાથ મહાદેવ પાસે ઠેબી નદીનો ચેકડેમ ઓવરફ્લો થયેલો છે. ચેકડેમ ઓવરફ્લો થતાં રસ્તો બંધ થયેલો છે. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા ઠેબી નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો છે. પાણીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. લાઠી પંથકમાં મેઘરાજા મહેરબાન થયેલા છે. લાઠી પંથકમાં મકાનના આડશે કરેલા પતરાનો શેડ વરસાદથી પડેલો હતો. લાઠી શહેર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘો મહેરબાન થયો છે. પંથકમાં અવિરત વરસાદથી નદી નાળા છલકાયેલા છે. લાઠીના ઇંગોરાળાનો ચેકડેમ છલકાયેલો છે તો ભારે વરસાદથી લાઠી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. લાઠીના છભાડિયા ગામની સ્થાનિક નદીમાં પૂર આવેલું છે. ગામના બેઠા પુલ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. કેટલાક લોકો પાણી નજીક જઈને જોખમ ખેડી રહ્યા છે. વિડીયો અને ફોટોગ્રાફી પાણીની નજીક જઈને કરી રહ્યા છે, ત્યારે વરસાદી માહોલમાં સાવચેતી રાખવાની અપીલ કરવામાં આવેલી છે. આ તરફ damnagarમાં ધીમી ધારે વરસાદ પડેલો છે. damnagar શહેરમાં આવેલા કુંભનાથ મહાદેવે મંદિરના વરસાદી દ્રશ્યો સામે આવેલા છે. કુંભનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં ધીમી ધારે વરસાદ પડતા હોવાના દ્રશ્યો સામે આવેલા છે. વહેલી સવારે કુંભનાથ મહાદેવ મંદિરના આહલાદક વરસાદી દ્રશ્યો જોવા મળ્યા. કુંભનાથ મહાદેવ મંદિરના તળાવમાં પાણી ભરેલા દ્રશ્યો સામે આવેલા છે. સારા વરસાદના કારણે જગતનો તાત અને લોકો ખુશખુશાલ છે. આ તરફ જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં મધરાતે મેઘરાજા મહેરબાન થયેલા હતા. જાફરાબાદ શહેરમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ પડેલો હતો તો સાથે જાફરાબાદ કોસ્ટલ બેલ્ટના ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ પડેલો છે. જાફરાબાદના વાઢેળા, હેમાળ, કડિયાળી, રોઈસા, નાગેશ્રી સહિતના ગામોમાં મેઘો મુશળધાર વરસેલો હતો. વરસાદના પગલે કોસ્ટલ બેલ્ટના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના વીજળી ગુલ થઈ ગયેલી હતી. જાફરાબાદ પંથકમાં મોડી રાત્રે સારા વરસાદ બાદ સવારે બીજો રાઉન્ડ શરૂ થયેલો હતો. જાફરાબાદ શહેરમાં ધોધમાર વરસાદ પડેલો હતો. જાફરાબાદ શહેરમાં વરસાદી પાણીથી રસ્તાઓ પાણીથી તરબતર થઈ ગયેલા હતા. કોસ્ટલ બેલ્ટમાં સારા વરસાદના કારણે લોકો અને ધરતીપુત્રોમાં આનંદની ખુશી છવાયેલી હતી. વડિયા પંથકમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ ખાબક્યો. વડિયાના ગામડાઓમાં પણ ધોધમાર વરસાદ પડેલો હતો. વડિયાના અરજણસુખ, તોરી, રામપુર, દેવળકી, અનીડા, ખાનખીજડીયા, હનુમાન ખીજડીયા, મોરવાડા ગામે બેથી ત્રણ ઇંચ વરસાદ ખાબકેલો હતો. વડિયાના સુરવો ડેમમાં એક ફૂટ નવા નીરની આવક નોંધાઈ છે, તો સાકરોળી ડેમમાં દસ ફૂટ નવા નીરની આવક થઈ છે. રાત્રિના ધોધમાર વરસાદથી ડેમમાં નવા નીર આવેલા હતા. વહેલી સવારથી વડિયા પંથકમાં ધોધમાર વરસાદ પડેલો હતો. આ તરફ મોટી કુકાવાવના સનાળા સહિત ગામોમાં પણ વહેલી સવારે ધોધમાર વરસાદ પડેલો હતો. સનાળા ગામની કોલપરી નદીમાં પૂર આવેલું હતું. સારા વરસાદના કારણે લોકોમાં આનંદ છવાયેલો છે. rajula પંથકમાં મેઘમહેર યથાવત રહી છે. rajula શહેર સાથે ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો છે. rajula ના ડુંગર, દેવકા, કુંભારિયા, માંડણ, મોરંગી ગામોમાં વરસાદ પડેલો છે. કુંભારિયા ગામના પાદરમાં વરસાદી પાણી ભરાયેલા છે. અત્ર તત્ર સર્વત્ર સાર્વત્રિક વરસાદ પડવાને કારણે લોકો આનંદિત થયેલા છે. amreli જિલ્લાના લગભગ તમામ તાલુકા વિસ્તારની અંદર સાર્વત્રિક વરસાદ થયેલો છે. તેને પરિણામે લોકો અને ખેડૂતો આનંદિત.